હેલો ગાઈસ, તો મિત્રો, આજે આપણે ગયા અઠવાડિયે વિડીયો લઈને આવ્યા હતા, એવો વિડીયો અત્યારે ફરી લઈને આવી ગયા છે. અને આજે આપણે વિડીયોની અંદર બનાવવાના છીએ samosa.
अभी मजा आएगा ना भिड़ो।
તો ગાઈસ, આપણે પહેલાં બટાકા ધોઈ ગયા છે, કેમ કે અત્યારે ખબર ના આવે કે શાકભાજી ચેવી આવે ને ચેવી નહીં, એટલે આપણે ધોઈ લેવા પહેલાં જરૂરી છે. એમાં આપણે ધોઈ ગયા છું વટોના. અને બાઉલમાં કાઢી લઈશું, મતલબ વાટકામાં. તો ગાઈસ, આપણે બટાકા અને વટોના ધોઈ ગયા છે. તો હું થોડા કટિંગ કરીને પછી બાફી દે. તો ગાઈસ, આપણે આ રીતે જેના કરી નાખશું બટાકા કાપીને.
હાય ગાઈસ, ગાઈસ, અમે આયા ખેતરમાં જઈને.
આ રીતે બટાકા કાપી ગયા છે એટલે ચડી જાય ફટલે કે તમે, બરોબર છે. એના ચોમાસું છે એના કારણે જુઓ તમે, બધી જગ્યાએ ભેનું બસ છે, કોઈ જગ્યાએ બેહા જેવું નહીં. વરસાદ ચાલુ ને ચાલુ છે સવારનું. ગાઈસ, આ રીતે કાપી લો તો ફટલાઈને ચડી જાય, બીજું કશું નહીં, વાર ના લાગે તમને.
તો મિત્રો, આપણે બટાકા ઘેર બટાકાના વટોણા ચરોય તો સુધી આપણે આવ્યા હતા ખેતરમાં ઓટો મારવા. જો ગાઈસ, આવી વખત તો બધી ડોગે ઠોકી હું.
આપણે તો પૈસા પૈસા જ છે. મારે આવતી વખત બુલેટ લેવાનું એટલે લેવાનું.
હજુ કાલે આ બે વીઘોમાં પાણી ભરાઈ જાય એટલે આના ચાયરા ચીલા પાડીને ચાયરા ગદરવા નહીં. અત્યારે આના અંદર ચીલા પાડવાનું ચાલે ગાઈસ.
ગાઈસ, હું તો ફસાઈ ના જાઉં એટલે તાકી તાકી હેડું, નકર બીજું ટ્રેક્ટર બોલાવવું પડશે કાઢવા દખી.
કાઢવા લાગી અમે એને આના કાઢવા તો ટેટકર જ જરૂર પડે, એમની ના નીકળે બે માણસથી. તો વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો, પડતો જ નહીં દેખાય ને એની ફરફેન પર.
તમારી બધાની દયા થઈ જાય, ફેમસ થઈ જઈએ તો 4K ભાઈ કેમેરો લઈ લઈએ આપણે. પણ હાલ તો ગાઈસ ફોનમાં જ બનાવીએ છીએ આપણો વિડીયો.
હાલ તો ફોનમાં જ બનાવવાનો. તો મિત્રો આપણે હવે કોથમીર, મરચો અને આદુ ધોઈ ગાલશું.
બોલ આગે કેમ
આપણે બટેકા હજુ તો બફાયા નહીં, ખેતરમાં આવ્યા છે, કેમ કે એ લાકડો ગેસ પતી ગયો છે, પગારે ભરાવાનો, પગારે ભરાવાનો એટલે લાકડો યાર ચોમાનું અરગતું નહીં આવે.
બરોબર છે યાર.
મસ્ત ગાઈઝ ને નેની આપણે કોથમીર સમાર દેવાનું. તો ગાઈઝ હવે આપણે લીલો મરચો મળ દઈશું. કોથમીર તો આપણે સમાર દીધી છે મસ્ત ને નેનો મરચું. ખબર નહીં આ તો મારી ભાષામાં તો નેનો જ કહેવાય, મોટો લાગશે તો. તો ગાઈઝ આપણે બધું મસ્ત સમારી દીધું છે. આદુ લહણ કોઈ મોટા ભાગે નાખતા નહીં, પણ આ તો આપણે ખાલી સ્વાદ માટે નાખીએ છીએ. આપણો ઘેર એક વખત ટ્રાય કરેલો છે, વ્યવસ્થિત બને છે એટલે લહણ અમે થોડું એડ કરીશું, બાકી કોઈ નાખા નહીં મોટા ભાગે તો. પછી આપણે આદુ મસ્ત પ્લે કરી નાખશું ને એનું મરચાં એનો કરી નાખશું, જેથી કરીને આપણે ગ્રેવીમાં શેકવાનો છે તો થોડું શેકાય હરખું. તો મિત્રો આપણે બટાકા બફાઈ ગયા હતા એટલે હવે આપણે બટાકાને છોલી દઈએ.
ગાય જેટલા બફાઈ જાય ને તો અમુક તો સોડે એમની એમની નીકળી જાય બિચારા. બરાબર ના બાફે નતા ચડતા નતા ચડતા ચૂલો હળગાયો. આપણા ભાઈ છે, અમે કેમેરો કરો ભાઈ. ભાઈ ભાઈ, આપણે પેલું કહેવત કહી દે એકવાર. આપણે ગઈ વિડીયો તો કહેવત નથી કીધી.
ઓહો, ગઈ ગઈ વિડીયોમાં આપણે કહેવત નથી કીધી ગાઈસ, આપણે ચોપડાની જીભ છે, ગમે તેમે વળીએ અમે વળીએ અમે વળીએ, મેં આટકું ના આવે ને ગાઈસ, એટલા માટે.
હવે આપણે આમાં અજમો નાખી દઈશું. આ ઘઉંનો લોટ છે, આ મેદો છે અને અંદર મેથું નાખી દીધું સ્વાદ અનુસાર. અજમાનો એક મહત્વનો ટેસ્ટ છે આમાં, એટલે અજમો થોડો પ્રમાણમાં વધારે રાખવાનો, કારણ કે જે સમોસાના ઉપરનું લેયર આવે ને એમાં ખાસ અજમાનો ટેસ્ટ વધારે હોય છે. એટલે હવે આના મોઈનમાં પાછું તેલ નાખવાનું અંદર.
કેવું લાગે?
હું શીખવા આવ્યો છું યાર. હે?
તો ગાઈસ, આપણે મરચો, આદુ અને શું હતું, લહણ, આ ત્રણની પેસ્ટ નાખી દઈશું. ગાઈસ, કે તેલ વધારે ગરમ થઈ ગયું હતું એટલે થોડી મિસ્ટેક થઈ ગઈ. તો ગાઈસ, હવે આપણો મરચું મસાલો, જલા મસાલો છે, હળદર છે, થોડું મીઠું છે અને થોડો આખો મસાલો છે, એ આ વસ્તુ આપણે નાખશું. અને આના અંદર અડધા તો ખબર નહીં કોઈ નાખતું હોય તો, પણ અમે નાખી છે અમારી રીતે. હવે આપણે એ નાખી દઈશું. આ થોડી થોડી મસાલો મસ્ત ગ્રેવી ચડી જાય એ રીતે. હવે આને શેકા દઈશું આપણે બરાબરનું મસ્ત શેકશું એકદમ ગ્રેવી.
ચાલો મસ્ત થઈ ગયો. તમે જુઓ એકદમ ગ્રેવી જુઓ ખાલી, જે રીતે તમને દેખાય છે ને બસ એના કરતી ચોય બેસ્ટ ઓઢાય છે મસ્ત. એકલો ગરમ ગરમ મસાલો ઓઢાય છે. હવે આપણે નાખી દઈશું આપણો માવો લીધો હતો ને વટોણા અને બટાકા. જો પહેલાં નાખશું ચમનું રસા, પછી બીજું નાખીએ. ભાઈ પકડવું પડશે મને લાગે છે આ તો.
ગાઈસ, આજ તો બાપુજી આવી ગયા છે સમોસા બનાવવા.
બાપુજીને કમ્પ્લીટ રોટલી ગોળ વળે છે ગાઈસ,
કારીગર છે ગાઈસ.
સબ કુછ આતા હે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણો માવો કેટલો ખૂબ સરસ દેખાય છે. જેટલો દેખાય છે એટલો જ મસ્ત. ગાઈસ આપણે ભાઈ કશી આવી જોઈએ યાર આ તો.
હા, એ વચ્ચે કાપી નાખો, સીધું જ રાખજો. તો ગાઈસ, આ રીતે અડધું કાપી દેવાની રોટલી બનાવી, પછી ઓના સમોસા પેલું ચોરસ વારી દેવાનું ત્રિકોણ.
અને ગાઈસ, આપણે સમોસાની સાઈઝ જેની રાખી છે એટલે માવો છે ને આપણે થોડો માપનો માપનો કરીએ છીએ.
ઘેર ના લઈને જતો રહો.
કોમેન્ટ કરજો પાછા જેના બનાવ્યા છે મોટા બનાવ્યા છે. ગાઈસ, સાઈઝ એ સરખી નહીં આવી ગાઈસ, એટલે
ગાઈસ, ઓના છે ને
ફોન ગરમ લાઈ થઈ ગયો લે આ ફોન.
મિત્રો, આપણો હવે samosa એક સાઈડ બની ને એક સાઈડ હું રાજભા બે આવી જાય તરવા. તો જુઓ રાજભા અધા કરજો, બતાવજો ગાઈઝને. જો ગાઈઝ, આ તરવાનું ચાલુ કરી દીધું છે અમે. આપણે રાજભા તરી ગાઈઝ. એક સાઈડ પેલા ગોવિંદભાઈ, રહીભાઈ ને ભાઈ ને પપ્પાને બધા બનાવી બનવાનું ચાલુ છે. ચાલુ રાખો, હું બતાવું. જો ગાઈઝ, ચાલુ છે એક બાજુ. આ તો વિષ્ણુભાઈ આવ્યા છે આપણી મુલાકાતે.
જો ગાઈસ, ઓનો હોટલ વાળા હોટલમાં હોય એવા બનાવવા હોય તો પછી ઓનો આમ ઊભો ઠરાઈ દેવાનો, એટલે એ બની જાય, એટલે હોટલ વાળા થઈ જાય.
હોટલ વાળો, આગળનો સમય the village વાળો guys, ખબર જ છે.
આગળનો આપણે the village એટલે તો આપણો ગોમડાનું જેવું હોય, ખ્યાલ આવે તમને ગાઈસ.
જો હજુ તો ખાસું બધું છે. આપણે વિચાર્યું તો એનાથી વધારે થયું. શું કેવું ભાઈ?
હા ગાઈસ,
ओए, वापस रख उसे।
તો ગાઈઝ, આપણે samosa રેડી થઈ ગયા હતા અને આ તો ચા બનતી હતી, પણ આપણે તો રાહ ચા હતો એટલે પછી.
વસ્તુ જેવી બની છે ને ગાઈસ, એવું થઈ ગયું કે લાઈક ખાઈ લેવા દે, એટલે પેલા એક લઈ લીધો, મેં ખાઈ લીધો.
તો ગાઈઝ, અત્યારે તો ખાવા દો વિડીયો.
ચાલુ જ છે, તમે અમને જોતા રહો, અમે ખાતા જઈએ.
ફૂલ મોજ ચાલે.
ચા, samosa અને એક green chutney.
જય શ્રી રામ.
Hello guys, welcome to vada pav.
મને તો બહુ જ વિચાર.
ગાઈઝ, આજે નક્કી કરી લીધું તું કે આજે 78 રૂપિયાનું લેણું થાય તો થાય, પણ samosa તો ખાવા જ છીએ આપણે. મને તો બહુ રીચ છે.
અને આ ચટણી કઈ સાઈડમાં કાઢો.
હવે અહીંયા ખાઉં ચટણીઓમાં.
ભાગી ભાગીને ખાવું પડે.
માવો મસ્ત બનાવે છે યાર, ખરેખર.
એક નંબર છે.
Welcome to samosa.
મારા આ બીજો સમોસો આવ્યો, બે પત્તા પત્તા બધાય પતી જશે એમાં. તો હજી એક ગુણ.
તો ગાઈસ, આપણે samosa બનાવ્યા હતા, એકદમ ઉલાળ્યો કરી નાખે થોડી વારમાં તો.
ખાઈ લીધા છે ગાઈઝ.
જો ખાલી
એમાં મળીએ આપણે આગલા વિડીયોમાં.
બંકાય બંકાઈ આમ એકલી ચા પીવાય છે.
ઓ
તો ગાઈસ, ચલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.
ઓ ગાઈઝ, ધરાઈ જશે.
લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને
અને આજના અમારા મહેમાન હતા વિષ્ણુજી ઠાકોર, હેપીનેસના માલિક.
આપણા આજના હેપી કસ્ટમર ગાઈસ, કસ્ટમર કયો મહેમાન કયો,
અને ગાઈઝ, આપણી મુલાકાત લેવી, તમે નજીકના એરિયામાં હોય તો આપણી મુલાકાત લઈ શકો છો.
સબસ્ક્રાઈબર આવ્યા હતા. આમ તો ઠેઠ ગોધનગર નોકરી કરી છે, પણ આ તો ઠેઠ આવ્યા હતા મુલાકાત માટે.
આપણે રવિવારે હોજે બનાવીએ જ છે.
સ્પેશિયલ મુલાકાતે આવ્યા હતા ગાઈસ, આપણા સબસ્ક્રાઈબર છીએ રે. તો કોઈને આવવું હોય, આપણા સબસ્ક્રાઈબરને કોઈને આવવું હોય તો રવિવારે ગાઈસ આવી જવાનું.
છોકરું લઈને આવ્યા હતા અંગાથી.
હા, ગાડી છોકરું લઈને આવ્યા હતા એટલે થોડું ડિસ્કાઉન્ટમાં પતી ગયું છે. આપણે કોઈ સબસ્ક્રાઈબર નજીકનો હોય તો એને
નજીકમાં હોય તો તમે ત્યાં રવિવારે આવી જવું.
પાર્ટીમાં આવવું હોય તો આવી જાય.
આવી જવાનું. તો ગાઈસ, ચલો નેક્સ્ટ વિડીયોમાં હું બનાવું એ કોમેન્ટ કરી દેજો ગાઈસ. તો ચલો બાય. પહેલા કોક કહી દે ગાઈસ ને.
તો હેલો ગાઈઝ, વિડીયો સારો લાગે તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
क्या बोला तूने?
સબસ્ક્રાઈબ કરી લેજો.
Bye bye guys. क्या बोला तूने? Bye bye guys.
Bye bye guys.
Subscribe કરી લેજો.